નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, જે લોકોને પેટને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય, પેટમાં ગરબડ, ગેસ, એસિડિટી, કબજિયાત અથવા પેટ સાફ થતું ન હોય સવાર સવારમાં બરાબર, તો ભોજન પછી તરત એક ટુકડો મોંની અંદર નાખી દો. શેનો ટુકડો? તો કે દેશી ગોળનો. પણ કઈ રીતે અને ક્યારે ખાવાનો ભોજન પછી? તો પેટ છે એની સમસ્યાઓ દૂર થાય છે. પેટમાં અપચો હોય, આફરો હોય કે પેટ ભારે ભારે થઈ જતું હોય ભોજન પછી, અથવા પેટમાં ગેસ જેવું રહેતું હોય, તો ભોજન પછી દેશી ગોળનો એક નાનકડો ટુકડો, એટલે બે સોપારી જેટલો ગોળ છે એ જમ્યા પછી ભોજન પછી ખાવાથી પેટની બધી સમસ્યાઓ દૂર થાય છે. કેમ કે ભોજન પછી તરત ગોળ ખાવાથી પેટમાં જે ભોજન ગયું હોય છે, જે ખોરાક પેટમાં ગયો હોય છે, આ ખોરાકનું ખૂબ જ ઝડપથી પાચન થવા લાગે છે. ગોળ છે એ શરીરની અંદર જાય એટલે એની પ્રક્રિયા, પાચનને લગતી પ્રક્રિયા સાથે સાથે જે પાચક રસો હોય વધારે ઉત્પન્ન થાય અને વધારે એક્ટિવ બને ખાસ તો, એટલે જે ભોજન ખાધું છે એનું પાચન ખૂબ ઝડપથી થવા લાગશે. ગોળની અંદર તો ઘણા બધા પોષક તત્વો અને ખનિજ તત્વો છુપાયેલા છે, પણ ગોળની અંદર બે ત્રણ મહત્ત્વના જે પોષક તત્વો છે એમાં એક છે ફોસ્ફરસ, બીજું છે આયર્ન, અને એનો સૌથી મહત્ત્વનો ગુણ હોય તો મિત્રો એ છે પાચન શક્તિને મજબૂત કરવાનો. ગોળની અંદર આયર્ન ભરપૂર છે એટલે લોહીને લગતી કે હિમોગ્લોબિનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો ગોળ ખૂબ જ ફાયદો કરે છે. ભોજન લીધા પછી જ્યારે ગોળ ખાવામાં આવે, ઘણા લોકો ભોજનની સાથે તો ગોળ ખાતા જ હોય છે, પણ ભોજન પૂરું થઈ જાય ત્યારબાદ પછી પાછળથી એક ટુકડો ગોળનો ખાવાનો છે. ગોળનો ટુકડો ખાધા પછી તરત અથવા ભોજન લીધા પછી તરત પાણી નથી પીવાનું, પણ એ ગોળનો ટુકડો ખાય અને લગભગ અડધોથી પોણો કલાક સુધી એમનામ રહેવાનું છે, પછી પાણી પી શકો છો. માત્ર આટલું કરવાથી ભોજન પછી પેટની બધી સમસ્યાઓ અને પેટની ગરબડો દૂર થાય છે. બીજું મહત્ત્વની એ પણ વાત કરી દઉં સાથે સાથે કે ગોળની અંદર ફોસ્ફરસ પણ ભરપૂર માત્રામાં છે, એટલે જે લોકોને વારંવાર કફ, ઉધરસ, શરદી, સળેખમની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને પણ આમાં ખૂબ ફાયદો થશે. ભોજન પછી ગોળ લેવાથી, ગોળ ખાવાથી બેવડો ફાયદો એ થશે કે પાચનના વિકારો દૂર થશે, સાથે સાથે શરદી, ઉધરસ કે કફ વારંવાર થતું હોય તો એ પણ દૂર થશે. અને એ પણ એક ફાયદો કહી દઉં ગોળનો કે ઉધરસ મટાડવા માટે ગોળ અથવા ગોળ જે છે ને એક ટુકડો ગોળ ખાય અને ઉપર ગરમ પાણી પીવામાં આવે, આ ભોજન પછી નહીં પણ બીજા સમયે, એટલે કાં તો સવારે ઉઠી અને કાં તો રાત્રે સૂતી વખતે એક ટુકડો મોટો દેશી ગોળનો ખાય અને ઉપર હુંફાળું ગરમ પાણી પીવામાં આવે ને તો શરીરમાં રહેલો બધો કચરો દૂર થાય છે, લોહીની અંદર રહેલી અશુદ્ધિઓ દૂર થાય છે, લોહી સાફ થાય છે, એટલે બીજી કોઈ સમસ્યા ખૂનને લગતી કે બ્લડને લગતી સમસ્યા થતી નથી. સાથે સાથે સ્કિન પણ ઇમ્પ્રૂવ થાય છે. એટલે ગોળનું કોઈ પણ રીતનું સેવન મિત્રો કરી લો ને તો લોહી સુધરે છે, બ્લડ સાફ થાય છે, એટલે સ્કિનની સમસ્યાઓ દૂર થાય છે, વાળની સમસ્યાઓ દૂર થાય છે. એ સિવાય શરદી ઉધરસ વારંવાર થતી હોય તો દરરોજ ગોળ ખાવાનું ચાલુ કરી દેવાથી આ સમસ્યાઓ ધીમે ધીમે સાવ દૂર થઈ જાય છે. બીજું એ પણ કહી દઉં કે ગોળની અંદર કેલ્શિયમ પણ રહેલું છે, એટલે ગોળ છે એને ચણા સાથે ખાવાથી અથવા ગોળ અને દાળિયા ખાવાથી શરીરમાં કેલ્શિયમ વધે છે. એટલે જે લોકોને કેલ્શિયમની કમી હોય તો કેલ્શિયમની કમી પણ પૂરી થાય છે, અથવા જે લોકોના શરીરમાં નબળાઈ રહેતી હોય તો એની માટેનો પણ ગોળનો એક સરસ મજાનો પ્રયોગ છે. શરીરમાં રહેલી તમામ પ્રકારની અશક્તિઓ અને નબળાઈ દૂર થશે. એક ગાંગડો છે એ દેશી ગોળનો ખાવાનો છે, સાથે શીંગ છે ને શેકેલી શીંગ એટલે કે જે મગફળી હોય છે એને શેકી અને મગફળી ખાવાની છે. મગફળી અને ગોળ સવાર સવારમાં ઉઠીને ખાવાથી શરીરમાં રહેલી અશક્તિ નબળાઈ દૂર થાય છે. બીજું એક દમ અથવા શ્વાસની બીમારી હોય અને નબળાઈ રહેતી હોય તો જે ટોપરું હોય છે, સુકાયેલું કોપરું, કોપરું અને ગોળ છે એ સવાર સવારમાં ઉઠીને ખાલી પેટે ખૂબ ચાવીને ધીમે ધીમે ખાવાથી શરીરમાં રહેલી તમામ પ્રકારની નબળાઈ અને અશક્તિ દૂર થાય છે અને વારંવાર ખાંસી, દમ, ઉધરસ થઈ જતી હોય તો આ સમસ્યા પણ દૂર થાય છે. પણ આજનો આપણો મુખ્ય ટોપિક એ છે કે ભોજન પછી એક ટુકડો ગોળનો ખાવાથી પાચનને લગતી બધી સમસ્યાઓ દૂર થશે. એટલે ગેસ, એસિડિટી, કબજિયાત રહેતી હોય તો આ પ્રયોગ ચોક્કસ કરજો. ભોજન પછી તરત પાણી નથી પીવાનું, ગોળનો એક ટુકડો ખાવાનો છે. પોણો કલાક કે એક કલાક પછી જ પાણી છે એ ધરાઈને પી શકાય છે. અને ગોળ જે છે એ હંમેશા દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો, સફેદ ગોળનો ભૂલે ચૂકે પણ ઉપયોગ કરવો નહીં, નહીંતર ફાયદાની જગ્યાએ નુકસાન એના અનેક ગણા થશે. દેશી ગોળ એટલે જેટલો ગોળ વધારે કાળો હશે એટલો ગોળ વધારે દેશી અને ફાયદેમંદ રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.